સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ. અમારે હજારો વર્ષોનો શાસ્ત્રોનો અભ્યાસ છે. આત્માની અનંત શક્તિઓ છે. એક શ્લોક સંભાળતા અમને હજારો શાસ્ત્રોનું ભાન થઈ તેમાં ઉપયોગ ફરી વળે છે. વચનામૃત નવસો સત્તર, અમદાવાદ ભીમનાથની જગ્યામાં વૈશાખ સુદ છઠ સંવંત ઓગણીસો છપ્પન. એવું હવે કોઈ વાંચન રહ્યું નથી કે જે વાંચી જોઈએ. હાથ નોંધ પહેલીની દસમી નોંધ. અમે કોઈ વાર કંઈક કાવ્ય, પદ કે ચરણ લખી મોકલીએ તે આપે ક્યાંક વાંચ્યા સાંભળ્યા હોય તો પણ અપૂર્વવત માનવા. વચનામૃત ત્રણસો પંદર. પૂર્ણ વિતરાગ જેવો બોધ અમને સહેજે સ્મરણમાં આવે છે. સૂત્ર અને તેના પડખા ફરી વળ્યા છીએ. સૂત્ર લઈને ઉપદેશ કરવાની જરૂર નહીં પડે. તીર્થંકરના હૃદયમાં આ વાત હતી. લિખિતંગ આશુપ્રજ્ઞ રાજચંદ્ર યથાર્થ બોધ સ્વરૂપના યથાયોગ્ય. આ વાણી આત્માને લૂછાઈને નીકળે છે. તીર્થંકરે પણ એમ જ કહ્યું છે અને તે તેના આગમમાં પણ હાલ છે. આ વચનો આગમ જ છે, જીન આગમ જ છે અને રાગ, દ્વેષ, અજ્ઞાન એ ત્રણેય કારણથી રહિતપણે એ શબ્દો પ્રગટ લેખપણું પામ્યા છે, માટે સેવનીય છે. કાળનો ક્ષયોપશમી પુરુષ. થોડું લખ્યું ઘણું કરી વાંચશો, વિચારશો, કર વિચાર તો પામ. બધા શાસ્ત્રો વાંચવાના છે, માત્ર વચનામૃત સમજવા માટે. પૂજ્ય શ્રી બ્રહ્મચારીજી. જેને ઘેર વચનામૃત છે તેને ઘેર સમજણનો, બુદ્ધિનો ભંડાર છે, તેને ઘેરે સત્પુરુષ જ છે. પૂજ્ય શ્રી બ્રહ્મચારીજી. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.
દોહરા આ રચેલા કૃપાળુદેવના છે અને શેમાંથી આવ્યા છે? તો વૈષ્ણવમાં હરિહર રાય થઈ ગયા, એમણે શિક્ષાપત્ર લખ્યું છે. એમાંનું ઓગણચાલીસમું શિક્ષાપત્ર એનું જ આ છે વીસ દોહરા. ક્યો વૈષ્ણવની વાત લાઈન મૂકીશ? આપણને ફાયદો કેમ થાય કૃપાળુદેવ શોધ્યું છે. આ બિચારા જીવને માટે બગડા ખૂંદીને, જડીબુટ્ટીઓ શોધીને, વાટી ગૂંટીને, જાળી બાળીને, ગાળીને ચોખ્ખી કરી દવા પણ આપી. ક્યો એ વગડા એને ખૂંદ્યા.
આપણે માટે ક્યાં ક્યાં શોધી આવ્યા અને આપણે ચાવવું ના પડે, જાળી અને ગાળીને ચોખ્ખું કરી આપ્યું. કૃપાળુદેવ શું કે છે? તમે તો કોઈ કરવાનું ના રહ્યું, તમારો તૈયાર કર્યું, લાઈન ક્લિયર કરી. અને એમના રસ્તો કરતા મહેનત અમે જાણીએ છીએ. વર્તમાનમાં જ્ઞાની હોત તો કેળો છોડતે નહીં.
જ્ઞાની હોત કેડ.
અમને તો મળ્યા હોત તો જાતે રસ્તો ન કરત, પણ તમારે રસ્તો કરવો પણ તમારા માટે રસ્તો તૈયાર. આ જ્ઞાનીએ ક્યાંથી ક્યાંથી શોધીને આપણને આપ્યું છે. જગતના પુસ્તકોનો પાર નહીં. એ બધા પુસ્તકો વાંચીને અનેક ધર્મો, તેમાં કયો ધર્મ સાચો તે શોધીને તૈયાર કરતા, તૈયાર તો ઘર ઉતરી જાય એવું કર્યું છે. એની દયાનો પાર.